ગુડ મોર્નિંગ વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ 5 એમાં ગુજરાતી વિષય ભણીશું. તો દરેક વિદ્યાર્થી ગુજરાતીની ચોપડી બહાર કાઢશે અને કાવ્ય નંબર 14, એનું નામ છે ઉડે રે ગુલાલ. તો આ કાવ્ય શું છે? તો એક ઉર્મી ગીત છે. શું છે? ઉર્મી ગીત. અને એના કવિ છે નટવર પટેલ. હવે આપણે થોડોક પહેલાં કાવ્યનો પરિચય જોઈ લેશું. તો આ કાવ્યમાં કવિએ આપણા દેશમાં ઉજવાતા વિવિધ ઉત્સવો પૈકી હોળી ધૂળેટીના ઉત્સવનું ઉજવણીનું પ્રસંગ સુંદર રીતે અહીં વર્ણન કરવામાં આવેલું છે. અને આપણે ત્યાં ફાગણ સુદ પૂનમની રાતે હોળી અને તેના બીજા દિવસે રંગોનો તહેવાર એટલે કે ધૂળેટી મનાવવામાં આવે છે. આ ઉત્સવની ઉજવણી લોકો કેવી રીતે કરે છે તેનું અહીં આ કાવ્યમાં સુંદર રીતે વર્ણન કરવામાં આવ્યું છે. તો આ અહીં આ કાવ્યમાં હોળી ધૂળેટીનું વર્ણન કરવામાં આવ્યું છે. તો પહેલાં હું ગીત ગાઈશ. ગેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ, કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ, ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ, ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ, કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ, રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ, માળો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ. તો અહીં ઉડે રે ગુલાલની અહીં કવિતા ગાવામાં આવી છે. અને અહીં તમે બધા ચિત્રમાં જુઓ છો ને, તો બાળકો એકબીજા ઉપર રંગ છાંટે છે. કેવી સરસ મજાની હોળી છે. અને બાજુમાં એક બેન છે, તે ખજૂર, ધાણી, શ્રીફળ અને બાજુ ત્યાં લટકાયા છે હૈડા, જે ગોળ ગોળ હોય છે ને સફેદ કલરના, એને શું કહેશું આપણે? હૈડા કહેશું. એ અહીં લટકાવ્યા છે. હવે આપણે કાવ્યની સમજૂતી જોઈશું. ગેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ. તો શું કહે છે અહીં? ગેરૈયો એટલે કે હોળી ખેલવા નીકળેલા માણસો, તો એમની ટોળી હોળી રમવા આવી છે અને હવામાં ચારે તરફ ગુલાલ ઉડી રહ્યો છે.
આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ. તો ઘેરૈયાઓ શું કહે છે? આજે હોળીનો તહેવાર છે, અમને પૈસા આપો. ઉડે રે ગુલાલ એટલે કે ગુલાલ ઉડી રહ્યો છે. રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ. અમે અમારી સાથે રંગ ભરીને પિચકારી લાવ્યા છીએ, ગુલાલ ઉડી રહ્યો છે. જે દોડ્યા તે આજે ફાવ્યા ઉડે રે ગુલાલ. જે લોકો દોડ્યા તે આજે ફાવી ગયા, રંગવાથી બચી ગયા છે, એટલે ગુલાલ ઉડી રહ્યો છે. કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ. એટલે ઘેરૈયાઓ મસ્તીમાં આવી, જે માણસો રમતા હતા હોળી તે મસ્તીમાં આવીને કાકાની માથેથી ટોપી ઉછાળી અને ગુલાલ ઉડી રહ્યો છે. ટોળાએ મરજાદા લોપી ઉડે રે ગુલાલ. એટલે કે ઘેરૈયાઓના ટોળાએ આજે મરજાદા એટલે કે મર્યાદા ત્યજી દીધી છે, ગુલાલ ઉડી રહ્યો છે. ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ. એટલે કે ઘેરૈયાઓએ લોકોને રંગ છાંટીને લોકો પાસેથી શું માગે છે? ખજૂર, ધાણી અને શ્રીફળ માગે છે. ગુલાલ ઉડી રહ્યો છે. ભાભીની ભીંજી ચુંદલડી ઉડે રે ગુલાલ. એટલે કે લોકો પાસેથી દાપુ મળતા ઘેરૈયાઓ આગળ વધે છે અને ગુલાલ ઉડી રહ્યો છે અને ઘેરૈયાઓની રંગભરી પિચકારીથી ભાભીની ચુંદલડી શું છે એ ભીંજાઈ ગઈ છે અને ગુલાલ ઉડી રહ્યો છે. કાકાની રંગી ધોતલડી ઉડે રે ગુલાલ. અને ઘેરૈયાઓએ શું કર્યું હતું? કાકાનું ધોતિયું, ધોતલડી એટલે કે ધોતિયું પણ રંગ્યું છે અને ગુલાલ ઉડી રહ્યો છે. રંગે હોળી સૌને સરખા ઉડે રે ગુલાલ. તો આ હોળી છે કોઈ પણ જાતના ભેદભાવ વગર સૌને સમાન રીતે રંગે છે, એટલે કે સર્વમાં સમાનતાનો ભાવ પેદા થાય છે, એટલે કે બધામાં સમાનતા, બધા જ એક સરખા દેખાય છે, એટલે કે સમાનતાનો ભાવ પેદા અહીં થાય છે, એટલે ગુલાલ ઉડી રહ્યો છે. માણો આનંદ છોડી નખરા ઉડે રે ગુલાલ. એટલે કે આથી નખરા, આથી નખરા એટલે કે ચાળા કરવાનું છોડી હોળીના તહેવારનો મન ભળી આનંદ માણો, એટલે કે ગુલાલ ઉડી રહ્યો છે.
હવે પાછળ શબ્દ સમજૂતી આપે છે. ઘેરૈયો એટલે કે હોળી ખેલવા નીકળેલા, એટલે કે ઘેરૈયામાંનો માણસ. પછી પિચકારી એટલે કે પાણીની શેડ છોડવાનું ભૂંગળી જેવું એક સાધન. મર્યાદા એટલે કે અબધ, સભ્યતા, મર્યાદા. લોપી એટલે કે લોપ કરી, અગળી મૂકી. ધાણી એટલે શેકવાથી ફૂટેલી, જે હવે ધાણી આવશે, જે હવે હોળીનો તહેવાર આવશે. અનાજના દાણા શેકીને બનાવેલી તે વસ્તુ. ચુંદલડી એટલે કે ચૂંદડી, એક જાતનું ભાતીગળ રેશમી લુગડું. ધોતલડી એટલે કે ધોતિયું. નખરા એટલે કે ચેષ્ટા, ચાળા. લાગો એટલે કે દાપો, હસકાઈ. પોતાના હકની રકમ, વસ્તુ. હવે ભાષા સજ્જતા છે. નીચે આપેલા વર્ણ સામ્ય ધરાવતા શબ્દનો અર્થભેદ સમજો. એટલે કે નીચે આપેલું છે દિન એટલે દિવસ, દીન એટલે ગરીબ, એટલે અહીં રસ્વઈ અને દીર્ઘઈમાં જ ફરક છે. પછી રસ્વઉ અને દીર્ઘઉ. પૂર તો નગર, પૂર તો જલસંકટ, ગુણ તો વિશેષતા, ગુણ એટલે થેલો, પાણી એટલે હાથ અને આ પાણી, પાણી એટલે જળ. અહીં એટલે સાપ, અહીં એટલે કે ઉપર અનુસ્વાર માથા મીંડો હોય ત્યાં અહીંયા આ સ્થળે. ચીર એટલે લાંબુ અને ચીર એટલે વસ્ત્ર. ધૂની એટલે નદી અને ધૂની એટલે તરંગી. નાસ્તો એટલે કે હળવો ખોરાક અને નાસતો એટલે ભાગતો. મા એટલે માતા અને મ એટલે અંદર. હવે સ્વાધ્યાય છે. નીચેના દરેક પ્રશ્નનો ઉત્તર એક એક વાક્યમાં લખો. પ્રશ્ન નંબર 1, કોની ટોળી આવી રહી છે? તો ઘેરૈયાની ટોળી આવી રહી છે. ટોળાએ મર્યાદા વટાવતા શું કહ્યું? તો ટોળાએ મર્યાદા વટાવતા એક વડીલ કાકાની ટોપી ઉછાળી. ખજૂર, ધાણી, શ્રીફળ કોણ માગે છે? તો ખજૂર, ધાણી, શ્રીફળ ઘેરૈયાની ટોળી માગે છે. લાગો એટલે શું? લાગો એટલે દાપુ અથવા હકસાઈ. પોતાના હકની રકમ કે વસ્તુને પણ લાગો કહે છે. નખરા છોડીને કવિ શું કરવાનું કહે છે? તો નખરા છોડીને કવિ સૌની સાથે હોળીનો આનંદ માણવાનું કહે છે. હવે પ્રશ્ન નંબર 2, આ કાવ્યમાંથી પ્રાસયુક્ત શબ્દોની જોડી લખો. તો દાખલા તરીકે ટોળી તો હોળી, ટોપી તો લોપી, ચુંદલડી તો ધોતલડી, લાવ્યા તો ફાવ્યા, માગે તો આગે, સરખા તો નખરા.
હવે આ નીચેની કાવ્ય પંક્તિનો ભાવાર્થ સમજાવો. તો કાકાની ઉછાળી ટોપી ઉડે રે ગુલાલ, ટોળા એ મર્યાદા લોપી ઉડે રે ગુલાલ, ખજૂર ધાણી શ્રીફળ માગે ઉડે રે ગુલાલ, મળતા લાગો વધતી આગે ઉડે રે ગુલાલ. તો એનો શું અર્થ થાય છે? તો આ કાવ્યમાં કવિ કહે છે કે ઘેરૈયાઓએ કાકાની ટોપી ઉછાળી દીધી. આમ ટોળાઓએ વડીલની મર્યાદા પણ ન રાખી. આમ હોળીનો ગુલાલ ઉડી રહ્યો છે. ઘેરૈયાની ટોળી લોકો પાસેથી શ્રીફળ, ધાણી અને ખજૂર માગે છે. તે દાપુ મળતા ટોળી આનંદથી આગળ વધે છે. આમ ગુલાલ ઉડી રહ્યો છે. હવે નીચેની કાવ્ય પંક્તિ પૂર્ણ કરો. તો ઘેરૈયાની આવી ટોળી ઉડે રે ગુલાલ, આલો પૈસો આજે હોળી ઉડે રે ગુલાલ, રંગ ભરી પિચકારી લાવ્યા ઉડે રે ગુલાલ, જે દોડ્યા તે આજે ફાવે ઉડે રે ગુલાલ. પ્રશ્ન નંબર 5, સૂચના પ્રમાણે કરો. તમારા ગામમાં ઉજવાતા તહેવારોની યાદી બનાવો. તો તમારા આપણા અહીં કયા કયા તહેવારો ઉજવાય? તો દિવાળી, જન્માષ્ટમી, મકર સંક્રાંતિ એટલે કે ઉત્તરાયણ, રક્ષાબંધન, હોળી ધૂળેટી, નવરાત્રિ, વિજયાદશમી એટલે કે દશેરા, ગણેશ ચતુર્થી, નાતાલ, ઈદ, પતેતી, સ્વાતંત્ર્ય દિન એટલે કે 15મી ઓગસ્ટ, પ્રજાસત્તાક દિન એટલે કે 26મી જાન્યુઆરી અને ગાંધી જયંતિ. પછી તહેવારો તમને શા માટે ગમે છે તે ટૂંકમાં લખો. હવે તમારો પ્રિય તહેવાર ઉત્તરાયણ છે અને નવરાત્રિ છે, તો એ બંને વિશે તમારે ટૂંકમાં લખવાનું. હવે તમને બે ગમતા તહેવારો હોય તો ઉત્તરાયણ અને નવરાત્રિ વિશે ગમે તે એક તહેવાર વિશે તમારે ટૂંકમાં લખવાનું છે. હવે તહેવારો તમને શા માટે ગમે છે એ ટૂંકમાં જણાવો. તો કવિ કાલિદાસે કહ્યું છે કે ઉત્સવ પ્રિયા ખલુ મનુષ્ય, એટલે કે અર્થાત એટલે કે સર્વ મનુષ્યને ઉત્સવ પ્રિય હોય છે. મને પણ તહેવાર એટલે કે ઉત્સવ ખૂબ જ ગમે છે, કેમ કે રોજિંદા જીવનમાં એક સમાન કાર્યોના કંટાળાથી તહેવારો આપણને થોડીક રાહત આપે છે.
જેમ કે તહેવારના દિવસે શાળામાંથી રજા મળે છે, રોજ કરતાં અલગ અને નવા કપડાં પહેરવા મળે છે અને રોજ કરતાં અને વિશિષ્ટ ખાવાનું પણ મળે છે, બહાર ફરવા જવાનું પણ મળે છે. આવું બધું તમારે તમારા ગમતા તહેવાર વિશે લખવાનું. હવે પ્રશ્ન નંબર 6, નીચેના આપેલા શબ્દમાંથી એક શબ્દ જુદો પડે છે, તો એ જુદો પડતો શબ્દ શોધી તેના પર ગોળ રાઉન્ડ કરો. તો અહીં પિચકારી, ઘેરૈયા, રંગ અને ફટાકડા. તો અહીં શું આવશે? ઘેરૈયા. ઘેરૈયો એટલે કે માણસ, પિચકારી, રંગ, ફટાકડા એ વસ્તુ છે. હવે વરસાદ, પાણી, વાદળ, ધાણી. તો અહીં ધાણી ખાવાની વસ્તુ છે, એની ઉપર રાઉન્ડ કરવાનું. પછી ઘર, સાબુ, દરવાજો અને દિવાલ. તો અહીં સાબુ પર ગોળ રાઉન્ડ કરવાનું. પછી સૂર્ય, તડકો, ધરતી, ગરમી. તો અહીં ધરતી પર રાઉન્ડ કરવાનું. ખજૂર, ધાણી, પિચકારી, રાખડી. તો આપણે અહીં રાખડી પર રાઉન્ડ કરવાનું, કારણ કે હોળીના તહેવારમાં ખજૂર, ધાણી અને પિચકારી વપરાય. કાકી, ભાભી, પછી મામી અને મમ્મી. સોરી, કાકા, ભાભી, મામી અને મમ્મી. તો ભાભી, મમ્મી અને મામી એ ત્રણ છે અને કાકા અલગ પડે છે. હવે પ્રશ્ન નંબર 7, તો નીચેના શબ્દોને શબ્દકોશમાં ક્રમ પ્રમાણે ગોઠવો. તો પહેલાં શું આવશે? તો પહેલાં ઉછાળવું, પછી બીજા નંબરમાં ખજૂર, ત્રીજા નંબરમાં ઘેરૈયો, ચોથા નંબરમાં ચૂંદડી, પાંચમા નંબરમાં ધાણી અને છઠ્ઠા નંબરમાં પિચકારી. તો બાળકો, આજે અહીં આપણો 14મા નંબરની કવિતા અહીં પૂરી થાય છે. તો દરેકે સ્વાધ્યાય તમારી નોટબુકમાં પણ લખી દેવાનો રહેશે. Thank you.